chhotaudepur ના નસવાડીમાં બે બાળકોના અપહરણનો નિષ્ફળ પ્રયાસ કરવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગયો હતો. પલાસર ગામના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને જકાતનાકા વિસ્તારમાં ફોર વ્હીલર ગાડીમાં આવેલા ત્રણ જેટલા ઇસમોએ હાથ પકડીને અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. બાળકે અપહરણકર્તાઓને માત આપીને શાળામાં આવી ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ બાળકે આચાર્યને કરતા આચાર્ય આ મામલે પોલીસને લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી હતી. આ બનાવની જાણ વાયુવેગે સમગ્ર વિસ્તારમાં ફેલાતા વાલીઓમાં ભય ફેલાયો હતો. ત્યારે આ બનાવને જોતા પોલીસે તમામ સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ હાથ ધરી છે.
10:30 વાગે સ્કૂલ ચાલુ થઈ. એના પછી બાળકો જે સ્કૂલમાં આવ્યા, એની અંદર એવી ઘટના બની કે ભીલ વિશાલ રાજેશ બાળક રતનપુર ગામેથી આવે છે, તો એ બાળક જકાતનાકા વિસ્તારમાં પાણીની પરબ છે તે પાણી પીતું હતું. એ દરમિયાન કોઈક અજાણ્યા શખ્સો વાન લઈને આવ્યા અને એ વાનમાંથી હાથ કાઢીને બારણું ખોલીને બાળકને ખેંચતા હતા, પણ મગર બાળક સટકી ગયું અને સ્કૂલે આવતો રહ્યો. અને બીજો કિસ્સો પણ એવો, પાલસોનનો એક છોકરો છે પ્રિયાંશુ રાઠવા કરીને, એ બાળકને એ જ જકાતનાકાની ચોકડી પર આવતો હતો, તો કોઈક બીજી વાન આવીને એને પણ ખેંચતી હતી. આવી ઘટના કુમાર શાળાના બાળકો જોડે થઈ એ ગંભીર બાબત છે અને આ બાબતની સમગ્ર જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરી છે. બાળકો જોડે જેને પોલીસ સ્ટેશન.